આમ સીધી સીધી હાલ. ઓહો હો, મોય હાલ આમ શ્રી, એટલે પણ ઠેકડા ઠેકડ થયો. હાલ તો કલીક ભલે બાંધી અને આમથી આમ ફેરા ફેર થઈ છે. કી બસ જવું છે કે નક્કી થાય અહીંયા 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 માથા ભરાવે. હાલ જાવ દે, ઓકે નથી જવું મારે, આમ જવું છે ખેતરમાં. હા જ વાત.
અને મીઠા બોલે માનવી, પણ તું મને જાગી દેને જવાબ, એ મને ખોટી કર્મા ખેમરા.
જય હો. રેડી, સમજી ગઈ? એને હે ને હજી જો જો લોહી પીવે જો વાસળી આખી ફરી જાય હસોડીઓ નક. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં? શરૂઆત કરીએ આજના વ્લોગની. તો જોઈ શકો હો, હા આવી ગયા છે મહેમાન, અને મહેમાનને બહુ મોડું થાય છે, કારણ કે એને એમ છે કે <laughs> છે એ દોવાનું હે એ મોડું થાય છે, કારણ કે વાગી ગયા છે પાંચ સાડા પાંચ જેવો ટાઈમ. અને આમથી આમ આમથી આમ ઘુમરા માર્યા માર થઈ છે. એટલે નીણ તો ખાય કે નથી ખાતી? યાર નથી ખાતી નથી તો નીણ કે ખાતી નથી. અને નાની એવી છે. હાલે બાપુ, હાલો ભાઈ, દોવાનું ટાણું થાય. હાલે આ બધું હાલ, ક્યાંય ના હલવાય. હાલે જો તો ક્યાં ઘોરાય રાખશે. હાલે બાપુ, આવી જા આવી જા આવી જા. હા બસ એમ. આમ જો અહીંયા, હા કારણ કે છે ને ઝીણકી એવી એવી છે મસ્ત મજાની. હા અને હે ને હજી કાને કાને અહીંયા અડી જાય, બાકી દેખી એટલે ફૂલ, કારણ કે એને શું છે દોવાનો હવે હે ટાઈમ થઈ ગયો છે ને, એટલે પાસે આવીએ ને તો ફેરા ફેર ફેરા ફેર થાય, કારણ કે હાન તાણું થયું, ભૂખી થઈ છે બિચારી આખો દી, કારણ કે સવારે દૂધ પીધું છે, પાછું ઓટાણે છે એ. આવી જા, હાલ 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 હાલો રમકડું, હાલો એ બધું હાલ, આગળ દોવાનું ટાણું થઈ જાય હો. હાલો ભાઈ, બેઠક વ્યવસ્થામાં એક તો
Gambhir family, Gambhir family અમારું એક બાપા બેઠા, ત્રણે બાપા બેઠા, બધું ગોત.
દુઆ થઈ જાય, એ તો બધું આવે જ ને એમાં. પછી સર્ચ મારો, આપણી યુટ્યુબ ચેનલ એવી છે ભાઈ. હાલો રચા પગાવ.
બાજી કરો નાખ દે.
હા,
ભાઈ ભાઈ
ખેમરા મોટી ખોટ અને બીજી લાખ કરોડ, પણ મરણ મરણ જેવી એ કોઈ નહીં. એ લોડણ રોવે ખેમરા,
હો, બસ એટલું જ? અરે એટલામાં શું થાય?
ખેમરા ખોટલ દેશ અને મીઠા બોલે માનવી, પણ તું મને જાગી દેને જવાબ. એ મને ખોટી કરમાં ખેમરા.
જય હો. રેડી.
આજ બધા બોલી કાલ શું કરું?
આજ લ્યો, એ કે આજ બોલી જાય, કાલ શું કરું? આજ બોલ નાખો, કાલ પછી નવું ગોતશું.
કાચલિયું ને કપૂર તમે રીગતે રીગતે વાપરજો, પણ આવું જોશે જરૂર.
હા,
એ તારી ખાબી જુવારવા ખેમરા.
જય હો, જય હો ભાઈ ભાઈ. રેડી જો છે ઘણું. એને એમ હોય ને કે દોવાનું ટાણું થઈ ગયું છે તો મારે હાલે બદુડી. ઓ હેલો મિસ્ટર બાપુ. એને એમ કે અહીંયા આ ગાય જો ભાભેડા માંડી નાખો. ચાલો ભાઈ, દોવાનું ટાણું થઈ ગયું, આવતા રહ્યો ડોલું બધું લઈ બોકરું. અને પાસે આવીએ ને એટલે આમથી આમ તોડાઈ બે રાખ્યો. હાલ તો કલીક ભલે બાંધી અને આમથી આમ ફેરા ફેર થઈ છે. કે બસ જવું છે કે નક્કી થાય એટલે અહીંયા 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 માથા ભરાવે. હાલ જવા દે, ઓકે એને જવું, મારે આમ જવું છે ખેતરમાં. હા જ વાર છે, હાલો નીકળો. ઘઉંમાં આપણને ઘહી ઘહીને એવા કરી દે. હવે વાત પૂછો માં, એ પાસે બેઠા હોય તો ખાસ આમથી આમ આમથી આમ આમથી આમ છે ને માથા જ મારી રાખશે, માથા જ મારી રાખશે. દેખો તો જરા યહાં પે. હાલો હવે હાલીએ, હવે ધીરે ધીરે આમ જાય કોની કાંટો મારીને. હાલો હાલો, દોવો દોવો, મોડું થઈ ગયું, સાડા પાંચ થઈ ગયા, હજી દોઈ નથી. આ વાસળી ઉતામળી થઈ જાય તો કાને એને લાંબા કર્યા કયું નહીં, આગળ ફેરા ફેર થઈ તે બિસાડી કે હાલો હાલો. <laughs> બરાબર જ છે, હાલે.
ગાયું છે ને ખરેડે.
એ આ આ વખતે બરાબર ઊભી છે આડી. હાલે વાસળી.
હા ભાઈ, તમે
કોઈ તને જોતા આવડતું નથી મને.
<laughs> કેને તો તારે આવડતું.
હા, મારી પાસે હા સારી કોચી પડે, પછી કુણીએ દૂધ આવે.
હેઠા ઓલા વાંચને આંગળા એટલે હેઠું દૂધ.
રેઠા કેમ રાખો છો?
એ વાત હાચી છે.
આ સર તો આવી જાય છે મુઠ્ઠી.
ગા દોઈને ભેંસ દોઈને ફેરતો પડે ને. હાસું ખોટુંમાં
એમાં ફેર કઈ ન પડે, એ ગાંઠની પોસેડી હોય તો આપણે દબાવીએ ને એટલે હેઠા મંડે દૂધ હરવા.
ભેંસ પોસેડી છે. હમ છે. મારા પછી નવ ફાવી ગયું છે. કા
બાપારે આખા મલક.
પણ
ગા હાટે વાસળી
નકર સાટતી આજ કેમ નથી સાટતી?
હવે સડી
આગળ સાઈડ છે. ઓલી લોહી પીવે ને વાસળી એટલે પછી સાટવા માંડે, સમજી ગઈ? એને હે ને હજી જો જો લોહી પીવે જો વાસળી આખી ફરી જાય હસડીઓ, નક્કી નથી રહેતું એનું શેડ્યુલ, વિખાઈ જાય છે. ખીલા કઢવી નાખે પણ ફેરા ફેર થઈ આજ
જઈ લઈને મોટા દૂધ ભર્યું.
વાસળી ને હિંમત આવી ગઈ. હિંમત ખીલો પણ ઓને કર ખોડ્યો, ઓને કર નાને કર ખોડો જરૂર
ક્યાં એ ત્યાં જ બરોબર છે ખીરો.
એવું હે. રીંગણીને છોડવા થઈ ગયા લાગે. હું બે ત્રણ વાય થઈ ગયા, વાં બરી ગયા, ત્યાં નથી થયા. ટમેટા ક્યાં પાયકા? કાલ જોયું તું. હમ હમ હજી નથી પાયકા ટમેટા, પાકવા જોઈએ હવે. હજી તો જેવા તેવા લાલ લાલ થાય છે ટમેટા, હજી નથી થયા બરાબર. જોઈએ એવા થાય એટલે હે સારા થઈ જાય, પણ હજી નથી થયા. કાસા પાકા છે આખા. રીંગણા હારા સારા થયા છે. રીંગણીનું બી આ વખતે એવું સારું. જો કેમ બાકી ગુલાબી એટલે ગુલાબી, કાંઈ ન ઘટે મારા વાલા. પ્યોર ઓરિજિનલ રીંગણા. ઓરિજિનલ એટલા માટે કારણ કે વગર દવાએ, સાઈટા વગરના, એની મેળે નેચરલી ફૂલ્લી અને ઓર્ગેનિક. કારણ કે જો આમાં હવે ઘઉં બહુ સારા સારા એ થઈ ગયા છે. બકાલું તો વાડીએ રાખવું જ પડે, કારણ કે કાયમ જોતું હોય. અને આજ કશું ગિરનાર ચોખ્ખો થઈ ગયો એટલે આજ ટાઈટનું પ્રમાણ છે પાછું. અને ઘઉં તો આખો મેદાન પથરાઈ ગયો, પણ એટલા અધર આવી ગયા છે. બહુ સારા સારા ઘઉં છે. હાલો વાસળીને પાસે ધવરાવાનો ટાઈમ થઈ ગયો.
એ જય શ્રી કૃષ્ણ.
રેડી રેડી ગયો, મૂકી ગયો. હું શું જાઉં ફેરવી લઈએ એને.
હા હા, સોરી, હું એમાં કઈ વાંધો નહીં, બોલો ને ભાઈ.
એ ઓની કોને કાસા નથી પકડતી, એનું શું કારણ? લાગમાં નથી આવતો પછી એવું હોય.
પાછી પાછી પ્રાણ હે
હે ક્યાં આવેલી છે? ચા ભે ફેરવી લીધી એમ થઈ છે.
તો એ મુકાવીને ભાગે આમ.
હાલો જોઈને ખેલાડી આમ સીધી સીધી હાલ. ઓહો હો મોય આમ શ્રી એટલે પણ ઠેકડા ઠેકે થયો એમ નહીં, મારા ઠેકડા તો મારે દૂધ પીને એરા છે ભાઈ. હાલો તો હાલો બરાબર, વાલા હવે કામકાજ થઈ ગયું બધું પૂરું અને અત્યારે તો નેવરા થઈ ગયા છે. ઢોરા અને બધું દૂધ લઈને ગાડી લઈને ઉપડ્યા, પણ ગાડીમાં બ્રેક ફેલ છે એટલે બહુ નિરાતે નિરાતે હાંકવી જોઈએ, કારણ કે બ્રેક જ નથી લાગતી, કારણ કે ક્લચ વાયર તૂટી ગયો તો આપણે હંધવા, સોરી ક્લચ વાયર ને બ્રેક વાયર, હા કારણ કે એ તૂટી ગયો, આમાં તો ક્લચ આવે નહીં, એટલે બ્રેક વાયર છે એ તૂટી ગયો છે ને એવું બધું છે ને. આજ તો ટાઈટનો ચમકારો છે, આજ દેખાણો છે પાછો, કારણ કે હમણાં એવું લાગતું હતું ખાવ ઠંડી ગઈ નામે ઠામે ઉનાળો બેસી ગયો, પણ આજ પાછું કંઈક એવું લાગી ગયું કે <clears throat> ના ના પાછો રાઉન્ડ આવશે ખરા, તો મૂકશે નહીં, આ તબેડી નાખવાની છે ટાઈટ, એટલે એવું બધું છે ને. તડકો સારો છે પણ લાગે કાંઈ જરી કંઈ નહીં. એટલે જો અત્યારે આપણે ઘઉં એ પરમ દિવસે પવાઈ ગયા, એટલે હવે સાત આઠ દસ દી લગન તો પાવા જ નહીં પડે, કારણ કે ટાઈટનું પ્રમાણ વધશે ને એમ ઘઉં નહીં પાવા પડે. તો આ ઘઉં હારામાં હારા હે એ વધવા માંડ્યા અને ડુંડીઓ માંડ્યા આવવા. ઓનિકોનામાં તો બહુ આવી ગઈ સગાઉ ડુંડી, તો એ આગતરા હતા અને આ પાસ્તરા હે. હાલો એવું બધું છે ને, મળશું તે કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાવાળા, જય મુરલીધર અને રામે રામ. તો ભાઈ ઠંડીના ચમકારા વસારે છે, આપણે ઘઉં પવાઈ ગયા છે, જોઈ શકો હોય તો પાણી હુકાણું નથી. આજના દિવસમાં આમાં આખો દિવસ છે પાણી આવેલું, કઈડ ઉપર વટ ઘઉં આવી ગયા અને ગિરનાર ચોખ્ખો સણક થઈ ગયો અને ટાઈટનો ચમકારો કાયદેસર દેખાયો. અને ગાડી લઈને અને આપણે હવે ધીરા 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 ધીરે હાલીએ ગામઠારા, ભેહું ગાયું દોવાઈ ગયા દૂધ લઈને, હાલો હાલીએ. તો હાલો એક ગાડી ઉપડી છે ગામમાં અને એમાં વહી જાય છે આપણે નીણ, અને આ બાજુથી હું લઈને જવાનું છું દૂધ ને એવું બધું, એટલે ધીરે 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 ગાડી આખી પડી જાય. તો હજી તમે તો ટાણું છે પણ આજ થોડું કામ છે એટલે વહેલું નીકળી જવું છે. કે ઘઉં એ હવે થાય ને તો એક વખત પોક બનાવવાનો થાય. ડુંડી હજી તમે દાણો ન સડ્યો હોય, એ તો કાસો કાસો દાણો હોય, બહુ મસ્ત મજાના છે. જો હાઈ ક્લાસ છે, ડુંડી હજી આવતી જાય અને આમાં જે દાણો સડશે પછી સમાવટ લેવાનો હોય ને એમાં આપણે પોક બનાવશું, એટલે ખરેખર એમ ભાઈ ભાઈ. તો હાલો હવે ધીરે ધીરે ગાડી હાંકીએ અને હવે હાન પડવું પડવું થાય છે, ધીરે ધીરે ગાડી હાંકવી જોઈએ. અને આજ તો ચશ્મા પહેરવા જ જોઈએ, એનું કારણ છે કારણ કે તમે અત્યારે જોવો ને તો એટલી બધી જીવાત ઉડે કે એની વાત જવા દો, કારણ કે બહુ અતિશય ટાઈટ પડે તો મરી જાય, અતિશય તડકો પડે તો મરી જાય. મીડિયમ રેન્જનું વાતાવરણ હોય એટલે જીવાતનું પ્રમાણ છે વધારે હોય. અને આપણે ઉપડા છીએ ધીરા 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 ધીરા. ટાઈસનો કેળો મસ્ત ભરાઈ ગયો, પણ શું ધ્યાન રાખવું પડે, કારણ કે કઈ એ કેળોમાંથી પાડી દે નક્કી ના હોય. તો હાલો હવે મળશું તે કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાય આવજો. જય દ્વારકાવાળા.